અરે, અમારા રસ્તા માંડીને આવનાર તું કોણ છો સુંદરી?
તો સાવધાન થઈ.
સાવધાન.
કરો.
અહીંયાથી ઓલા રહ્યા ને, એ વ્યા જાય. મુજે તપ કરતા હું આમ ભેગું રાખો, તપ કરવા દેવાનું તમારે.
અમારો તપ પૂરો થઈ ગયા, અમે અમર થઈ ગયા.
આ કિને મારે?
ચંડાક્ષ.
અરે, તે મારા ભાઈને મારી નાખ્યો છે તો લડવા માટે હોશિયાર થા.
અરે વગાડ, વગાડ, વગાડ.
અરે, આ મને કોકલો નહીં દે તો લાય ભાગીને મહિષાસુર પાસે ચાલ્યો જાવ.
મહિકાની મુર્ગી.
બીજી ટ્રેનિંગમાં આવી ગયો છે. બીજી ટ્રેનિંગ આવી જશે.
બોલ બોલ.
પાછળ
પાણી પીવા જાવ. જરૂર ને જરૂર મને સાથ દેશે.
અરે, તો લાય ભાગી અને મહિષાસુર પાસે જાવ. જરૂર ને જરૂર મારો સાથ આપશે.
અરે ઋષિ, કિનારો સારો છે. ચાલ આપણે બે તપ કરીએ.
ગમે એમ તો મામા ફુવાના ભાઈઓ હતા.
બોલી લે તું હવે આવે.
તોય આપણે ચાલ તપ કરવું છે.
લાવો લાવો મારતા લાવો લાવો.
કોણ છે? ચંડ ચંડાળ.
અરે ભાઈ,
હા, અમને બતાવો.
ચંડાક્ષને મારી નાખ્યો છે તો સુંદરીએ આ પૃથ્વી ઉપર કોઈ એવી પ્રસન્ન થઈ છે. અરે, મારી પાછળ પડી છે, મને પણ મારી નાખશે.
અરે ચંડ,
હું તારો સહારો લેવા આવ્યો છું.
ચાલ મને બતાવી સુંદરી ક્યાં છે.
અરે તો ચાલ.
એને તો મારી
ચાલ ઋષિ, આ નદી કિનારો સારો છે. ચાલ આપણે બે તપ કરી.
સામે જે સુંદરી દેખાય ને,
હા ભાઈ.
ચાલ આપણે બે તોય તપ
અરે સુંદરી, મારા ભાઈઓને મારનાર તું કોણ છે?
ચંડ ચંડાક્ષ.
હું આવી. અરે સુંદરી, મારા ભાઈઓને મારનાર તું કોણ છે? તને ખબર નથી કે આ મહિષાસુર તને
નહીં.
ચાલ આપણે
તો હવે તને ખબર પડશે કે હું કોણ છું.
અરે મારી મળી, અમને બચાવો.
અરે પૂછવાનું મને તને કોણ?
માં, અમને બચાવો. મારી નાખશે.
પૂછવાનું તમારે.
બચાવો.
હા, અરે, હું મહિકાસુર.
ચાલ ઋષિ, આ નદી કિનારો સારો છે. ચાલ આપણે બે આ.
અરે સુંદરી, આવ મેદાનમાં. તને તો મારી ચપટીમાં તોડી નાખીશ.
તોય આપણને કરવા નહીં દે. અરે તોય ચાલ આપણે બેને તપ કરવો છે.
અરે
ચાલ આપણે બે ભાગી જઈએ.
હટકીને જાય નહીં.
અરે માં, અમને બચાવો.
બચાવો.
અમારા ભાઈ ચાલો. ચાલ ઋષિ, આ નદી કિનારો સારો છે. ચાલ આપણે બે. યા, લાઈને મારો રાજા વાંહે જાઉં, કાકા. પેલા મારે આવે છે તો કે? મારે આવે છે પાછો.
એક દાન એવી રીતના લેવાનું, વારી બીજી દાન છોડીને પૈસા લાવવાનું.
અરે ચંડ, તારા મોતનો જો બદલો ન લઉં ને તો હું મહિકાસુર મટી જાઉં. અરે સુંદરી, મારા ભાઈઓને તે મારી નાખ્યા છે તો આવ મેદાનમાં.
આ મેદાનમાં.
જોઉં. હું પણ જોઉં કે તું મારું શું ઉખાડી શકીશ.
અરે તારું તો શું મહિકાસુર, તારા કુળના મૂળિયા ન ઉખાડી નાખું ને.
ના, મુયા ઈ નહીં આવે.
<laughs>
હવે ખડા હો.
આ કૂતરો એલા હું બર કરું, ઘટિયા, આ ઓલા ની બર કરે, હું બર કરું.
પડ મૂકી ગયો.
એ, ગયો ને ગયા.
કોણ
કોણ કે કાર્તિક વીર અર્જુન પ્રધાનજી.
જી મહારાજા.
અરે, ઘણા સમયથી આપણે ક્યાંય શિકારે ગયા નથી, તો હાલ આજ આપણે જ્યાં સામે જંગલ દેખાય ત્યાં શિકારે જવું છે.
ચાલો.
ચાલ.
આપણે શું હોય?
કોણ કે
રાજા બનવાનું, પાતર પુરખા એટલે રાજા થઈને આવવાનો હું. રાજા કેટલા આવે? શું થાવું હે? એમ કે રાજા થવાનું બધા.
એ વગડાવો.
બોલો. કેવી નામ એક વાર કહેતો.
અરે, હાલી હાલી અને આપણે બહુ થાક્યા છીએ પ્રધાન.
કાન.
કામ છે.
અરે આપણે કામ ધેનું બહાર રહી.
પણ અમને તો કહેવા જોઈએ કે
ઘડીક તો રે ભલામણ. હાલી હાલી અને આપણે બહુ થાક્યા છીએ, તો લાય સામે જે કુટીર દેખાય ત્યાં જઈ જો આપણને ત્યાં ભોજન મળી જાય તો વધારે સારું.
ચાલો આપણે.
એટલે હાલો એ, હાલે.
અરે મુર્શી ઋષિ ભાવો.
હાલે, આને શું કહેવાનું?
અરે સતી, આપણા કામ જાય રહીને એને ચાર પૂરો કરી નાખો.
તમારે પહેલા કહી દેવાનું આવી હો, પછી એમ આવશે.
આપણે કામ ધેનું બહાર રહીને એને ચાર પૂરા કરી વાળો.
અરે ચાર શું, પાંચ તો રાખ્યો.
અરે પ્રધાનજી,
જી મહારાજા.
સામે જે કુટીર દેખાય ને ત્યાં આપણે જઈ ત્યાં આપણને જરૂર ભોજન મળશે.
ચાલો આપણે.
અને ઈ કુટીર મારા સાઢુભાઈ.
ચાલો.
અરે રામ રામ સાઢુભાઈ.
હાલો. તારે કેમ ભૂલા પડ્યા?
અરે સાઢુભાઈ,
શું આવવાની જરૂર પડી તમારે?
અમે થોડા સમય પહેલા આ જંગલમાં શિકારે નીકળ્યા હતા. અમને જંગલમાં ક્યાંય શિકાર મળ્યો નહીં, માટે ભૂખ વધારે લાગી છે, એટલા માટે આ તમારા કુટીરે એક ભોજનની આશાએ આયા છે. જો તમે ભોજન કરાવો તો વધારે સારું.
અરે ભોજન કર્યા વગર થોડું જવાય સતી? 32 ભાતના ભોજન રાંધો.
હે?
અરે રાંધીને.
અરે હમણાં જ બનાવીને લાવું.
આ કાકા બોલે જ નહીં એક તો. હા, કાકા, કટીક કટીક ના બોલે.
ભાતના શું? અરે, 32 ભાતનું ભોજન તો શું? હમણાં ભોજન એવા બનાવીને લાવું.
આંગળા થાકતા રહી જાય. મારા હાટુ. આને, આનો, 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 તારો બેની છે.
અરે, હમણાં ભોજન બનાવી લાવું છું. ભોજન બનાવી લાવવા.
અરે હાટુ, ભોજન આવી ગયા. હવે તમે જમી લ્યો.
અરે પ્રધાનજી, ભોજન ગ્રહણ કરો.
જી મહારાજા.
અરે હા, ભોજન તો પ્રધાન આપણે કરી લીધું, પણ આ 32 જાતના ભોજન આપણા રાજમાં આવો સ્વાદ નતો. અરે ઋષિ, તમે જે આ 32 ભાતના ભોજન બનાવ્યા ને, એની પાછળનું શું કારણ છે?
અરે જેનું ગાયનું કારણ છે. કામધેનુ ગાયનું.
ખાવાનું છે. હું 2-3 મિનિટ.
ઇન્દ્રએ મને આપેલી ભેટ. કામધેનુ ગાયનો પ્રતાપ.
અને આ તળી જેવી.
અરે મહર્ષિ, એ કામધેનુ ગાય તો મને સોંપી દે.
અરે, એ તો મારા જીવતાજી કદાપી ના બને.
અરે, તો તારે પણ સ્વર્ગમાં જવું પડશે.
અરે, સ્વર્ગમાં જવા માટે તૈયાર છું, પણ ગાય દેવા માટે નહીં.
અરે, તો મરવા માટે તૈયાર થા.
તૈયાર જ છું હાટુ. યુદ્ધ કરો. આવો એટલે લડશે ને?
હા, લડવાનું.
પકડાઈ જા.
અરે, મારા પ્રધાનને જે મારી નાખ્યો, મરવા માટે હોશિયાર થઈ જા. આવું રાખવું એટલે રાખવું.
અરે, કોણ?
બધા ધોય.
રામ.
હું કઈ જોઈ તો.
અરે પિતાશ્રી, આવી હાલત તમારી કોને કરી?
બધા ધોય. અરે,
અરે, મેં કરી છે.
હાટુએ મારી નાખ્યો. અરે રાજાને, એટલે કે મારો હગો થાય.
અરે રાજા,
અને ગા હાટે મારો મારી નાખ્યો મને.
મારા પિતાશ્રીની આવી હાલત શા માટે કરી દે?
અરે, તું કોણ છો?
ભલે તો આવ્યો.
વયો જજે હવે.
ના ભાઈ, હું તો તને કહીશ. હવે મારો વેરનો બદલો સોયત્રા કાઢ નાખતો જ નહીં.
હા, તાર ના, તાર.
એકેય ટીપુ નો રહેવા દેતો ઓલા ક્ષત્રિયનું. હો?
ક્ષત્રિય એમાં થોડો કઈ મરે.
બરાબર છે. અરે રાજા, વાહ ભણ્યા વાહ. મારા પિતાશ્રીની આવી હાલત કરવાનું કારણ?
અરે, તું કોણ છો?
અરે, હું પરશુરામ.
અને જે આ માર્યો એ તારે શું થાય?
અરે, મારી નાખ્યો.
અરે ભાઈ, એવો માવો.
મારા પિતાશ્રીને એવી હાલત કરવાનું કારણ?
અરે પરશુરામ, તારા પિતાશ્રીને મારી નાખવાનું કારણ એક જ, એની પાસે ઇન્દ્રની દીધેલી ભેટ જે કામધેનુ ગાય છે ને, એ મને ન સોંપી એટલા માટે તારા પિતાશ્રીનું
મૃત્યુ કરી નાખ્યું.
આ પરિણામ જ આવ્યું.
અરે નહીં રાજન, મારા પિતાશ્રીને મારીને મોટી ભૂલ કરી છે.
કાર્તિકને લઈ લે ફટાફટ.
અને એક તો રાજન, તું પ્રજાનો પાલક કહેવાય અને તોય મારા પિતાશ્રીને તે આવી હાલત કરી, માટે એક પણ ક્ષત્રિયના બચ્ચાને જીવતો ન રહેવા દઉં.
પેલા યુદ્ધ કરીને પ્રતિજ્ઞા.
હા, મેદાનમાં.
અરે આવ.
કુવાડી ગોતી આવજે.
આમ જો, આમ છે ને બે દાણ હું હે ને બે દાણ આવી રીતના કરી, પછી ત્રીજી દાણ હે ને તો આમ ઓલું કરી આમ હું અહીંયા આમ કરી દે, બરોબર?
અરે કોણ? હા દીદી.
ક્ષત્રિયના બચ્ચાને ચોક્કસ બનાવે.
માટે એક પણ ક્ષત્રિયનો બચ્ચો જીવતો નહીં રહેવા દઉં.
અરે એક નવા રાજા એડ કરવાના.
હું હોઉ.
આમ બે હું રાજાના પ્રધાન. અને પરશુરામ બાજુ.
નવો નવો એડી.
એમાં બીજા કઈ આવે?
મારું હોય
એક નામ દે ને ઈ છેલ્લે બધા કઈ થોડાક આવે.
ઓય કઈ દે મારું નથી એક.
રાજન!
કયો આવે?
એ તું નામ કયું રાજાનું બોલે?
બે રાજા ના આવતા, બે રાજા. એક સૂર્ય કે નાખું.
આમ બે થઈ જઈશું.
રાજા તો પાંચ આવે છે.
પાંચ આવે.
અને પુત્ર તો હે ને પરશુરામને 1000 એટલે પરશુરામને ક્યાં આવે? આને 1000થી ને વધારે હતા.
એ મારા તો પરશુરામ
એટલાને હે ને
બે રાજા રાખો, બે બે.
આવું માર દાવાનું છે પરશુરામ પાસે નામ બોલ કાંઈ. અરે છેલ્લે હતા એમાં એકાદા નામ નહીં દેવાનું.
કેટલા કે મારા પાંચ છે.
થવું છે તો
એ રાતે
એક છે ને,
રાજા વચ્ચે એડ કરવો હોય ને તો મારે થવું છે. અને
પરશુરામ!
મારા પિતાને.
પિતાશ્રીને.
મારું કાર્તિક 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 બીજી અર્જુન.
આ સુરસેન રહીને ભાઈ હતો કે
નાઈ છોકરો.
સુરસેન રહ્યો ને, ઈ બધા છોકરા હતા મારા.
આ બીજો રાજા રહ્યો ને
અરે પરશુરામ! મારા પિતાશ્રીને તે અરે તું આમ ભાગી રહ્યો છે.
તારા કટકા કરી નાખું.
તારા કાપીને કટકા નો કાપી કરી નાખો.
એ પાંચ આયા તમારે રાખવો હોય તો લઈ લો, બધાને જવું હોય.
પાણી લાવે. અરે કોણ છે સુરસેન?
કરવાનું છે.
એક કામ કરો, વારા ફરતી નહીં બધા એક હારે બે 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 વિયા જાય.
મારી માતા
એટલા નો આવે એટલે વારા ફરતી.
મારા પિતાશ્રીને તમે માર્યા છે તો યુદ્ધ કરવા તૈયાર થાઓ.
અરે પરશુરામ, મારા પિતા શ્રીને જે મારી નાખ્યા છે, તો લડવા માટે હોશિયાર થઈ જા.
હા,
અને ઈ તે હળિયું કાઢે ન કર્યું.
ઓલું હું કે મને કેલા રાજા એકી વાર જ માર્યા છે, હું તું મોરો પડે.
હા.
એક વારા વજી માર્યા.
એક બરાબર પરશુરામે માર્યા એક જ
કે તમે બે રાજા માર્યા તો એમ નો હાલે.
મને એ કરો હે.
આવું હોય ને.
મારે ખાવું હોય.
હા, વિક્રમ બાકી એક રાજા.
અરે વાયલો થઈ જતો.
મારું નહીં ખાય એકમાં.
બીજું નામ
માવો પતિ કર કરી અને એને મારી
મધુ, પુરુષક મધુ ઉર્જિત રાજા થઈ જા. ઉર્જિત, ઉર્જિત રાજા.
કયો?
ઉર્જિત. મધુ પણ ગમે નામ લખી નાખવાનું, એવું થોડું કે આયુર્વેદ રાજાનું નામ હતા. સારો લાગે ઈ રાજા નામ લઈ લેવાનું. બોલો પીડી જા, શંકરા. શંકરા.
આમ રમે તો ખાવામાં લડે તો શું વાંધો છે?
ચાલતી લેવાની.
ના, કવાડી રાખજો. હા હા હા. ભલે તેમ તલવાર રમે પણ કવાડી રાખજો.
ચાલતી લેવી પડે એલા.
એ, હરખું કરો ને, કેટલા રાજા આવશે મજા આવે.
ત્રણ કરવાના.
પાંચ માગો ભાદરા.
અરે, રે. જો, આ એમાં ખાવું ભાઈ.
અરે રાજા રહ્યા ને એકી વરસ માર્યા છે, જેટલો ગમે એટલો કરવા. પરશુરામ નો થાકવો જોઈએ.
એમ કે વ્યા નહીં હાલે.
આ તો ટૂંકું ટૂંકું.
એ રાજા નહીં, ત્રણ કે આમ આવ્યો.